સંવેદનાની ભીતર ચિત્કાર છે નારી, લાગણીનો દરિયો છે ભીતર તોય સૂકું રણ છે નારી. સંવેદનાની ભીતર ચિત્કાર છે નારી, લાગણીનો દરિયો છે તોય ભીતર સૂકું રણ છે નારી. અને કડક છે, મૃદુ પણ છે, કડક છે, મૃદુ પણ છે, સહેજ પંપાળી તો જુઓ લજામણીનો છોડ છે નારી. કડક છે, મૃદુ છે, સહેજ પંપાળી તો જુઓ લજામણીનો છોડ છે નારી. અને ભીતર અંધકાર સેવે છે નારી, ભીતર અંધકાર સેવે છે નારી, સહેજ બારી ખોલી તો જુઓ આખું આકાશ આપે છે નારી. સહેજ બારી ખોલી તો જુઓ આખું આકાશ આપે છે નારી. અને સંવેદનાઓને સંકેલીને જીવે છે, સંવેદનાઓને સંકેલીને જીવે છે, ભીતર એક ખૂણો સદાય ખાલી રાખે છે નારી. ભીતર એક ખૂણો સદાય ખાલી રાખે છે નારી. અને ઢળતી ઉંમરમાં જ વાલ તો ઝંખે છે, ઢળતી ઉંમરમાં જ વાલ ઝંખે છે નારી, આખું આકાશ ક્યાં માંગે છે નારી.
દુબારા, દુબારા. ઢળતી ઉંમરમાં.
ઢળતી ઉંમરમાં જ વાલ ઝંખે છે નારી, ઢળતી ઉંમરમાં જ વાલ ઝંખે છે નારી, આખું આકાશ ક્યાં માંગે છે નારી. બસ ખૂણો ભરાય એટલો જ પ્રેમ માંગે છે નારી, બસ ખૂણો ભરાય એટલો જ પ્રેમ માંગે છે નારી. ચહેરાની કરચલીઓને ક્યાં છુપાવે છે, ચહેરાની કરચલીઓને ક્યાં છુપાવે છે? સહેજ લાગણીનો છંટકાવ કરી દો, ફરી તરો તાજા થઈ જાય છે નારી, ફરી તરો તાજા થઈ જાય છે નારી. Thank you.